સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહેલોત અને તેમના ધર્મપત્ની દ્વારા હોલિકા દહન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ લાઇનના તમામ પોલીસ કર્મી અને પરિવાર સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. આજે હોળી અને આવતીકાલે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. હોળી ધૂળેટીના તહેવારને લઈને ચારેય તરફ માહોલ જામી ગયો છે. રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં હોળીનો તહેવાર ઉજવવાનું લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહેલોત અને તેમના ધર્મપત્ની દ્વારા હોલિકા દહન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ લાઇનના તમામ પોલીસ કર્મી અને પરિવાર સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું અને શાંતિમય વાતાવરણમાં તહેવારની ઉજવણી થાય એના માટે અપીલ કરવામાં આવી હતી.
હોલિકા દહનના શુભ પર્વ નિમિત્તે હું પોલીસ કમિશનર સુરત મારા પરિવાર તરફથી, મારા પોલીસ પરિવાર તરફથી આપણે સુરતના સમગ્ર નગરજનોને ખૂબ ખૂબ જો એ બધાઈ આપું છું. અને આજનો એક એવા દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુજીની કૃપાથી હોલિકા રૂપી બુરાઈ ઉપર જો એ પ્રહલાદ રૂપે જો અચ્છાઈને વિજય થઈ હતી, અને આ જ રીતે જો અમારે બધા લોકોના જીવનમાંથી જો બુરાઈઓ જતી રહે અને સમાજમાંથી બુરાઈઓનો નાશ થાય એવી બધાને અમે શુભેચ્છા આપીએ છીએ. આવતીકાલ ધૂળેટીનો શુભ પર્વ છે ત્યારે અમે બધાને જો એવા એક શુભેચ્છા આપીએ છીએ. સાથોસાથ રંગોના તહેવાર એવા હોય છે કે જ્યારે બધા રંગ મળીને એક એવા સરસ કલરફુલ રંગ થઈ જાય છે. આ રીતે આપ બધા લોકોની જિંદગીમાં સ્વાસ્થ્યના ખૂબ સારા કલર રહે, જો આપને હેલ્થના, બાળકોના ઉન્નતિના અને આ બધાને જો સુખ શાંતિ રહે શહેરમાં, એવા બધાને અમે શુભેચ્છા આપીએ છીએ. સાથોસાથ વિનંતી કરીએ છીએ કે જ્યારે અમે રંગ લગાવીએ, રંગ આપના બીજાને લગાવીએ ત્યારે કોઈ કેમિકલનો ઉપયોગ નહીં કરીએ, કોઈ એવા કામ નહીં કરીએ જેથી રાહ ચાલતા જો લોકોને તકલીફ પડતી હોય, મોટો કોઈ ટુ વ્હીલર પર જતા હોય એના ઉપર રંગ નહીં ફેંકે જેથી અકસ્માત નહીં થાય. અને ફરીથી જો એ આપ હોલી ધૂળેટીને ખૂબ એન્જોય કરો અને પોલીસ આપના સુરક્ષા માટે સતત તૈનાત રહેશે.